તમારો સપોર્ટ જો આવો નવો હોય છે ને તો આપણે આખા ગામની અંદર કુંડા બાંધવાના છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં આવીશું. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ફરી આપણે જો આજ તો શુક્રવાર થઈ ગયો છે, એટલે શુક્રવારની આપણે રજા છે. અને આ બાજુ અમારે આર્યનભાઈ જો રમવા મળ્યા છે અહીંયા. આર્યન, ટાટા કીધો બધાને. અમારે આર્યનભાઈને જો અત્યારમાં રમવાનું ચાલુ છે, એટલે એ કાંઈ ધ્યાન દેતા નથી આપણને કાંઈ. અને આપણે જો આ સેજુઈ પણ આ બધું કામ કરવા મળી છે. હા,
જય માતાજી બધાને.
હા હો, જય માતાજી બધાને.
તો આપણે જો કપડાં ધોવાનો બાકી રહ્યા છે, તો આપણે જો મશીનમાં નાખવી છે. આ ખંખેરીને નાખવા પડે, કેમ કે હેઠે ધૂળ હોય કે કસ્તરું હોય તો એ બધું ખરી જાય. અને આપણે લિક્વિડ નાખવાનું બાકી રહ્યું છે ને આવું કાંઈક કામકાજ હાલે છે આપણે.
લિક્વિડ ભૂલી નથી ગઈ ને? પહેલાં નથી નાખી દીધું ને?
કાંઈ નથી નાખ્યું, કપડાં નાખીને પછી નાખવાનું હોય. જો
ડબલું પણ ઘણું ખાલી કરી દીધું હું તો થોડાક દિવસમાં. હે,
આ દોઢ કપ નાખવાનું હોય. ડુપ્લિકેટ લાવ્યા તો એમ જ હોય ને. સારું લાવતા હોય, સારું લાવતા હોય તો
ડુપ્લિકેટ થોડું છે, સારું જ છે એ.
ડુપ્લિકેટ જ છે.
તને કંપનીમાં કાંઈ ખબર ન પડે એમાં હું શું કરું કે?
આમાં કંપની નથી પણ આમ જો
જોઈ જુઓ. હા, ચિંબોલ હતા એ કાઢી નાખ્યા બધાય.
મેં નથી કાઢ્યા, તો એક નાખ્યો ને આપણે બીજો કપ નાખવાનો છે.
એ ક્યારે બબ્બે જલવા મળી હું?
હા, કપડા હારા થઈ જાય.
એ ક્યારે બબ્બે ન હોય, એક જ હોય.
અને આ આપણે અહીં મેળવવાનું હોય. ડાયરેક્ટ નાખતા પણ આપણે તો હવે આવડી ગયું છે, એટલે આપણે કેટલી ટાંકી ભરવી છે, કયા ઓલામાં રાખવું છે એ આપણે જોવાનું હોય.
એ ક્યારે બબ્બે લિક્વિડના ડબલી ઠેલવી છે અંદર. આમ જો કપડાં હજી આપણે અડધી ટાંકી જ થઈ છે તો એ એકારે બબ્બે. હે, તું કાંક રહેવા દીજો હો કાંક.
કપડા મસ્ત થઈ જાય, ઝાઝુ નાખવી ને તો
હા, મસ્ત થઈ જાય, વાહ કાંઈ નહીં વધે.
વધવાનું ન હોય, લુગડા હારા થઈ જોવાનું હોય.
શું વધવાનું ન હોય.
તો આપણે મસ્ત નખાઈ ગયું છે ને હવે આપણે મશીન પણ શરૂ કરી દેવાનું છે. છેલ્લે આપણે આ બટન દબી દેવી એટલે થઈ જશે આપણું મશીન શરૂ. હવે એનું રીતે ધોવાયા કરશે. અને હવે આ કિયાનભાઈ તો બાળ મંદિરે વહી ગયા છે, અમારા આર્યનભાઈ રમે છે, કેમ કે એને તો ખોખો આપી દીધું છે, એટલે એ તો જોવો બધું નોખું કરીને બેઠો છે.
હા, મારા માયકનું ખોખું આપ્યું હતું આર્યનને. જો બધા પેરપાટ બધા નોખો નોખો કરી નાખ્યા. હે આર્યન?
હા, અને અહીંયા એને શેણા ખાવા આપ્યા હતા, કાંઈ ખાધા નહીં, અને જુઓ ઢોળી મૂક્યા આવી રીતે.
હા, હવે તું ખાઈ જજે.
આજ તો આપણે સવારમાં જ બાફી નાખ્યા હતા, કેમ કે અમારા આર્યનભાઈને છે ને સવારમાં કાંક કઠોળ જોવે. લુગડાનું કામકાજ તો પૂરું કરી નાખ્યું છે, આમ નામ તો કાંઈ દેખાતું નહીં હોય, પણ આમાં લાવ્યા છે આપણે કેમ કે ચકલાને પૂન કરવા માટે નહીં છે, એટલે આપણે તો જે ચોમાસાને તો વાર છે, એટલે આપણે ચેનલ મોનોટાઈઝ થઈ એની ખુશીમાં ચિરાગ જો લઈ આવ્યા.
હા
છાણી નાખવાનું અને પાણીના પરબ કે કુંડા કહેવાય, હા, ચકલાનો પરબ બાંધવાના છે.
હા, પરબ પાણીના સકલાઓ માટેના.
અને આપણે ઘરે જ તે એક બાંધવાનું છે, બાકી પરબ તો એક બધે બહાર બાંધવાના છે નહીં,
હા, આપણે આખી શેરીમાં બાંધી દેવાના છે.
એના નથી આપણે, એટલે એટલા લઈ આવ્યા છે. જો મસ્ત ફોકસ કરો કેમેરામેન.
હા,
ચકલાને સણ નાખવા તો આપણે સ્પેશિયલ એક ઘરે જ લાવ્યા છે, કેમ કે આપણે સણ નાખવા રોજ ધાબે જતા એટલે કાંઈ નાખવા ન જવું પડે, એટલે ચકલા હેઠે જ તે મજાના સૈયા ખાઈ લે. અને ધાબે તો 10-11 વાગે ત્યાં તડકો આવી જાય એટલે પછી બિચારા કાંઈ ધાબુ તપી જાય એટલે ખાઈ ન શકે, એટલે આપણે ચિરાગ લઈ આવ્યા છીએ. એટલે હવે આપણે એનું શરૂઆત કરી દેવી છે, તમને પણ દેખાડી દેવી. કુંડા તો જો કે આપણા ઘરે 2 થી 3 તો હશે તે, એક ધાબે અને 2 નીચે કા 2 નીચે હતા, એની પણ દોરી તૂટી ગઈ એટલે આપણે તો આજ ખોલી હંકેલી દીધા, કેમ કે હતા વજનવાળા એટલે કાંઈ, અને ઊંચાઈ બહુ હતા એટલે આપણે કાંઈ આંબી એકતા ને, એટલે આપણે સ્પેશિયલ જો આવા ફાઈબરના લઈ નાખ્યા છે.
હા,
જો કે એ માટીના હોય એમાં તો સારું ઠંડુ પાણી રહે, પણ આ ફાઈબરના લાવી નાખ્યા છે તો હવે આપણે ફાઈબરના જ બાંધી દેવાના છે બધે. તો જુઓ આટલા લાવ્યા છીએ. આ એક છે પક્ષીને ચણ નાખવાનું, જુઓ મસ્ત છે. જો આવું તમે પહેલી વખત જોયું ન?
નહીં જોયું તે?
આમ જોયેલું ખરું પણ હાથમાં લઈને પહેલી વાર આગેથી જોયેલું, પણ આવી રીતે આમાં સણ નાખી દેવાની, પછી અહીંયા ચકલા બેસશે. આપણે આમાં સણ નાખીને આપણે ટીંગાડી પણ દેવાનું છે. આજને આજ જ તે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ, એનું કામ છે આપણે, બરોબર ને? આવું નાનું કામ કર્યું છે તો આપણે, અને ચેનલનો પગાર આવી જાય ને એટલે તો આપણે થોડુંક મોટું આનાથી કામ કરવાનું છે નહીં.
તો આપણે જો ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ હતી, ખુશીમાં આપણે સકલાવા માટેના પાણીના પરબ અને આપણે સકલાનું સાઈડનું જો આપણે લેતા આવ્યા છીએ. અને આવતા વર્ષે આપણે તમારો સપોર્ટ જો આવો નવો હોય છે ને તો આપણે આખા ગામની અંદર કુંડા બાંધવાના છે. તો આવો નવો સપોર્ટ કરતા રહીજો અને આગળ આપણે ધીમે ધીમે વધીએ એવી અમારી આશા છે. તો તમે સપોર્ટ કરશો તો તમારા લીધેથી અમે આગળ વધશું. કેવું તારે?
મારે તો બસ એ જ કેવું છે, આવી રીતે સપોર્ટ કરતા રહ્યો એટલે અમે થોડું ઘણું પુણ્ય અમારા રીતે કરતા રહેવી કા.
હા
એટલે આપણે તો જો ખાલી ચેનલ મોનોટાઈઝ થઈને એની ખુશીના જ છે, બાકી આપણે પગાર તો જે બાકી જ છે. બધાને એમ થાય, ઘણાને ખબર ન પડતી હોય કે એને એમ થાય કે પગાર આવવાનું શરૂ થઈ ગયું છે.
હા
અને આપણે જો ફિટિંગ કરતા આવડતું નથી, પણ હવે હું શીખી લઉં, બરોબર? આવી રીતે આવે? હા, આવડી ગયું મને.
હમ
હા, બધા આપણે આવી રીતે ફિટિંગ કરવાના છે અને આપણે નોખી નોખી જગ્યાએ જ્યાં સકલાઓનો વધારે આવવાનું હોય ને આપણે બાંધવાના છે એક એક. અને આપણા ઘરે તો 2 બાંધવાના, એક ધાબે એક નીચે, અને આ તો આપણે અહીંયા જ બાંધવાનું તમને કીધું જ છે. અને આપણા ઘરે હમણાં સકલા પણ આવવા મળશે, કેમ કે આપણે 10-11 વાગે ને ત્યાં બિચારા સૈયા બેહવા વહી આવે.
હા
તો સારું હાલો ત્યારે આપણે બધા ફિટિંગ કરીને મૂકી દેવી, પછી આપણે જ્યાં બાંધવાના હોય ને બાંધવાની શરૂઆત કરી દેવી ધીમે ધીમે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, અમે અમારા કુંડા ફિટ કરી વાળવી. મસ્ત આપણે જો કુંડાને બધાને આકડિયા નાખીને ફિટ કરી વાળ્યા છે, કેમ કે આના તો આકડિયા હારે જ આવે એટલે આપણે કાંઈ વાળો બાંધવાની જરૂર છે નહીં. એટલે હવે બાકી આપણે જો સણ નાખવાનું પણ આર્યનભાઈ શરૂ કરી દીધું છે ધીમે ધીમે. જુઓ બે એક હેઠે જાય ને બે એક અંદર જાય કા. અને આપણે માટીના લાવી ત્યાં માટીના તો કાંઈ બાંધવામાં ને એમ તકલીફ પડે, એટલે આપણે તૈયાર જ રેડીમેડ લઈ લીધા છે. અને હવે આમાં પાણી નાખીને જ્યાં બાંધવાના શેરીમાં ને એમ હશે એમ ચિરાગ બાંધી આવશે ને આર્યનભાઈ ઢોળવાની શરૂઆત કરી દે. મસ્ત આપણે છણ પણ ભરી દીધી છે. જો બાજરો ને ચોખા દેખાય છે તમને બધાયને.
હા, મસ્ત આખું ભરાઈ ગયું નહીં?
અને આપણે છે ને ફળિયામાં નાખવા પડતા કા ધાબે જ આવી નાખવા, તો એટલે આપણે તો હવે આ લઈ લીધું છે એટલે હવે કઈ આપણે ટેન્શન છે નહીં ચકલાને સણ નાખવાનું. અને પરબ આપણે આ એક હેઠે બાંધવાનું છે એ તો તમને કીધું જ છે, અને એક ધાબે બાંધશું. ત્યારે સારું હાલો, ત્યારે આપણે આ ભરીને હવે ઉપર લટકાડી દેવી કરા. તો આપણે જો ચકલાને સણ નાખી દીધી છે અને ભરી દીધું છે આખું. અને આ બાજુ અમારા કિયાનભાઈ પણ ઊભા રહી ગયા છે કુંડા લઈને.
આ હું બાંધું છું એટલે મને હવે પુણ્ય મળે છે હો, તને થોડુંક ઓછું મળે છે.
હા એ તો હા વાંધો નહીં, તમને મળે એટલે મારે આવી જશે. જો આવે નહીં નીચે હો, નકર આગળ બાજરો અને ચોખા નાખ, આખા ચોખા અને ફળિયામાં થશે.
હવે તો બંધાઈ ગયું, હવે થોડું હેઠું આવે.
કા કિયાનભાઈ શું કેવું છે તમારે?
તો કેમ?
એમ હો,
હા લાવો હાલો કિયનભાઈ, તો પાણી ભરતા હાલો. રેડી?
રેડી રેડી હો.
હાલો કિયનભાઈ પાણી લાવો હાલો. લાવો.
એને પપ્પાએ કુંડું બાંધ્યું ને કિયાનભાઈ જાય છે હવે પાણી લઈને, કુંડામાં પાણી નાખવા.
હા હા હાલો ભરતા હો જાઓ. જો આપણે સરસ મજાના આપણે અહીંયા બંધાઈ ગયા છે ને હવે આ જે આપણે અહીંયા પડ્યા છે એ બહાર આપણે આખી શેરીમાં બાંધી દેવાના છે, એટલે આપણે ખૂટવાડી દેવાના છે. આ બધાએ
પછી રોજ રોજ પાણી કોણ નાખવા જશે બધે બાંધી,
પાણી નખાઈ જાય ઓટોમેટિક. આપણે જ્યાં બાંધ્યું ને એ લોકોને આપણે કહી દેવાનું છે કે આ રોજે રોજ પાણી ભરી વાળજો, બરોબર?
નકર બાંધી તો પછી
અને તૂટી જાય તો આપણે કહી દઈશું, તૂટી જાય કહી દઈશું, આપણે બીજા નવા લઈ આવી દઈશું, બરોબર? તો સારું હાલો તો વિડીયોમાં બધા બન્યા રહીજો ને.
વાહ.
હવે આપણે આ શેરીમાં બાંધી દઈએ આપણે.
તો ફેમિલી જો આપણે મસ્ત મજાના બધી આપણે પાણીના પરબ બાંધી વાળ્યા છે અને હવે આપણે ઘરે એવા છીએ ને સેજુ રાંધવાનું પણ લઈ લીધું છે. જો આ બધું આપણે રાંધવાનું પણ કામ ચાલુ થઈ ગયું છે.
હા, બધા વ્યવસ્થિત કુંડા બાંધી થશે ને, કેમ પડે એમ નથી બાંધ્યા ને?
ના ના, બધી આપણે સેજ બાંધ્યા છે.
હા, સેમ રાખવો પડે, કેમ કે ફાઈબરના રહ્યા એટલે બે તપે વધારે, એટલે પાણી ગરમ થઈ જાય એટલે કઈ સકલા પીએ કે નહીં, એટલે વ્યવસ્થિત સૈયાદ બાંધીને આવ્યા છો એમ ને.
હા હા
તો આપણે તો જો બપોરાનું રાંધવાનું લઈ લીધું છે. તમે તો ગયા હતા કુંડા બાંધવા અને હું કહું હું મારી રાંધવાની તૈયારી કરી નાખું, કેમ કે આપણે સવારમાં બાફા હતા શેણા જુઓ, એટલે આપણે બપોરામાં થોડાક શેણા વઘારવાના છે અને થોડીક દહીંની તીખારી કરવાની છે અને ભાખરી બનાવવાની છે, બરોબર ને?
હા
અને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બધા પાછા કહેજો, કેવો પક્ષીઓની પુણ્ય કર્યું છે એ નહીં.
હા, ખાસ કરીને એક કોમેન્ટ કરી દીજો.
હા, કોમેન્ટ કરવાનું તો આ વિડીયોમાં ભૂલતા જ નહીં કોઈને, કેમ કે અમે તો પુણ્યનું કામ કર્યું છે અને તમારા લીધે જ કર્યું છે. અને લાઈક કરવાનું પણ ન ભૂલતા. તો આપણો વિડીયો પણ પૂરો કરી દઈએ ને.
હા, સબસ્ક્રાઈબ કરી.
અને સબસ્ક્રાઈબ તો ચેનલમાં નવા હોય એટલે સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં બધા. તો સારું હાલો, ત્યારે અમારો વિડીયો પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે મળશું પાછા એક નવા વ્લોગ સુધી, ત્યાં સુધી બધાને બાય બાય.